એડમિટ કર્યા છે પ્રસૂતિ માટે અને મને જાણ મુજબ એવું જોવા મળ્યું છે કે વંદાઓનો થોડો ત્રાસ છે. અહીંયા આવતી નાનામાં નાના બહેનો, એમને પ્રસૂતિ માટે એમના બાળકોને પણ તકલીફ પડે છે વંદાઓને કારણે, એમને પણ રાત્રે સુવામાં તકલીફ ઊભી થાય છે. તો જે ટોયલેટ, બાથરૂમ, જે જે કાંઈ વિભાગો છે એ વિભાગોમાં થોડીક સ્વચ્છતા કરવી જરૂરી છે, જેથી કરીને દવાનો છંટકાવ કરવાથી આ પ્રશ્ન હલ થઈ ગયો એમ છે. તો ગવર્મેન્ટ કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવતી હોય છે, તો એમનો યોગ્ય પ્રશાસન ઉપયોગ કરે અને થોડીક કર્મચારીઓ ઉપર દેખરેખ રાખી અને ચોખ્ખાઈ કરે તો સ્વચ્છતા થાય તો 100% આ પ્રશ્ન ટૂંકા ગાળામાં હલ થઈ શકે એવું છે.
વંદાની મને જાણકારી પણ હતી અને લાસ્ટ વીક અમે ઇન્સેક્ટિસાઇડ સ્પ્રે કરી અને કંટ્રોલમાં પણ લાવેલા, છતાંય આ વીકમાં પાછો ઉપદ્રવ વધી ગયો છે, એટલે આજે પણ સ્પ્રે કરાવી દીધું છે અને સિંગલ ટાઈમ એક એજન્સીને અમે કોન્ટ્રાક્ટ આપી દીધો છે, જે ટૂંક સમયમાં આ માટે વર્ક ચાલુ કરશે. આ ઉપરાંત 16/12/24એ સેન્ટ્રલ વેરહાઉસિંગ એજન્સીને પણ આ કામ માટે કોન્ટ્રાક્ટ અપાઈ ગયો છે, છતાં કામ ચાલુ નથી થયું. એમની સાથે સંપર્ક પણ કર્યો છે અને એ લોકો 1 માર્ચથી કામ ચાલુ કરવાના છે. એક વીકમાં પ્રોબ્લેમ ના થાય એના માટે સિંગલ ટાઈમ કોન્ટ્રાક્ટ અમે બીજી એજન્સીને જેમ દ્વારા ઓર્ડર કરી દીધો છે. આજે તો સ્પ્રે ફરી કરાવી જ દઈએ છે અને આ એજન્સીને અમે અત્યારે જ કોન્ટ્રાક્ટ આપી દીધો છે અને એને ફોન કરી અને વહેલામાં વહેલું કામ ચાલુ કરાવી. એનું કારણ પીઆઈયુને સાથે સંકલન મારીને તપાસ કરશું.